નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. એક ગામમાં એક સુંદર છોકરી હતી, જેમનું નામ મિહિકા હતું. મિહિકા એક નમ્ર અને મીઠી સ્વભાવવાળી છોકરી હતી. તે દિનચર્યા માટે પોતાના ઘરના કામોમાં મશગુલ રહેતી હતી, પરંતુ મનની લાગણીઓ તેને ક્યારેય સ્વતંત્ર લાગતી હતી. એક દિવસ ગામમાં એક નવા છોકરાનું આગમન થયો. તેનું નામ અરનાવ હતું. તે એક સમજદાર અને મોહક માણસ હતો, જેના અવાજમાં એક અજોડ માયાવી હતા. અરનાવ તે ગામમાં એક નવો ઉપકરણો ગોઠવવા માટે આવ્યો હતો. મિહિકા અને અરનાવ એક દિવસ ગેટ ટુ ગેધર મળ્યા. આ ભેટ તેમના માટે એક મૌલિક અનુભવ બની. મિહિકાને અનુભવાયું કે અરનાવનો હસાવવો અને ચિક્કાર એક અનોખું આનંદ છે. તેની પોતાને ખેંચાતી હતી, પણ તેને આ સન્નિહિત મોમેન્ટમાં ગુમાવવાનું ન હતું. અરનાવ પણ મિહિકાની મનોભાવનાને સમજી રહ્યો હતો. તેમ છતાં, એક પહેલું, તેમનો આ સંબંધ મફત નહીં રહ્યું. જે સમયે મિહિકાને જીવનના દ્વાર પર ચિંતાઓની લાગણી આવી, અર્નાવને પણ આ પ્રેમની શાંતિ મળવા માટે પોતાની લાગણીઓ વ્યક્ત કરવાની શક્તિ મળી. એક દિવસ અર્નાવ મિહિકાને એક સુંદર જગ્યા પર લઈ ગયો અને કહ્યું, મિહિકા, મારા દિલની વાત સાંભળો. હું તને પ્રેમ કરું છું. મારી બધી દુનિયા તારી અંદર જ છુપાઈ છે. મિહિકાએ આ શબ્દો પર કંપાવું લાગ્યું, પરંતુ સાથે સાથે તેનું મન ખુશીથી ભરાઈ ગયું. અર્નાવ, હું પણ તને પ્રેમ કરું છું, તે જવાબ આપતા કહ્યું. પ્રેમ વચ્ચેનું સંકલ્પ બનાવતી આ જોડી એક નવા જીવનમાં આગળ વધવા માટે તૈયાર હતી. ગામમાં બધા આ પ્રેમની કથા સાંભળતા રહ્યા અને મિહિકા અને અર્નાવનું નામ એક અનમોલ યાદ તરીકે રહી ગયું. કથાનો સિદ્ધાંત: પ્રેમ એ જીવનની સૌથી ખૂણાને બદલે આપણી આંખોમાં આનંદ અને પરિપૂર્ણતા લાવતું છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.